અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગે તથા હરિદ્વાર ગંગા મૈયા, ગોકુલ મથુરા કૃષ્ણ જન્મભૂમિ, વૃંદાવન પ્રયાગરાજ ગંગા મૈયા, જમના મૈયા, સરસ્વતી મૈયાના દર્શન કરી પરત ફરતા જામજોધપુર તાલુકા નામહીકી આલેશધામ ખોડિયાર માતાજી મંદિરના મહંત અરવિંદ બાપુનું ગ્રામવાસીઓએ ભવ્ય સ્વાગત ડીજેના તાલ સાથે કર્યું હતું. સાથે આતશબાજી કરી કળશધારી બાળાઓએ કુમકુમ તિલક કરી તથા ગ્રામવાસીઓએ હારતોરા કરી આતશબાજી કરી મહિલાઓ દ્વારા રાસ ગરબા રમી સ્વાગત કરવામાં આવ્યું હતું.
બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. ધામ ખોડલ માત કી જય. અયોધ્યા રામ મંદિર 22 તારીખના પ્રાણ પ્રતિષ્ઠા રામના શુભ પ્રસંગમાં આમંત્રણ મળતા અમે અયોધ્યા ગંગાજીના દર્શન કરી અને રામલલાના દર્શન કરી, પછી ગોકુળ, મથુરા, વૃંદાવન અને પ્રયાગરાજ, જ્યાં ત્રણ નદીનો સંગમ છે, ગંગા, જમના, સરસ્વતી, તેમના દર્શનનો લાભ લઈ અને ફરી આલેશધામ આવી બધાએ ભાવથી બધાએ સ્વાગત કર્યું અને વિશ્વ લેવલે શ્રી રામનું આપણું વિખ્યાત મંદિરનું નામ રહે એવા શ્રી રામચંદ્ર ભગવાનને પ્રાર્થના. જય સિયા રામ.